સુરતના લોકોમાં ધાક બેસાડવા માટે કેટલાક અસામરિક તત્વો તમંચા અને જીવલેણ હથિયારો સાથે વિડીયો બનાવી ઇન્સ્ટાગ્રામ સહિત વિવિધ એપ પર અપલોડ કરી રહ્યા છે, જેને લઈને એસઓજી પોલીસ પણ આવા અસામરિક તત્વોને શોધી કાઢવા કામ કરી રહી હોય, જે અંતર્ગત લાલગેટ પોલીસ મથકની હદમાં વરિયાવી બજાર ખાતેથી એસઓજી પોલીસની ટીમે ઇન્સ્ટાગ્રામ પર રિવોલ્વર સાથે વિડીયો બનાવી અપલોડ કરનારા યુવાનને ઝડપી પાડ્યો છે. લાલગેટ પોલીસ મથકની હદમાં રહેતા અસામાજિક તત્વો કેટલાક કહેવાતા તેઓના મિત્રોના સાથે ફાટીને હાલ આસમાને ગયા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે આવા જ અસામાજિક તત્વો સામે હાલ તો શહેરભરમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસે લાંગ લાંગ કરી છે, જેમાં શહેરમાં ગેરકાયદેસર રીતે હથિયારો રાખતા અને પ્રજામાં ખોટો રોબ જમાવતા અને ભય ફેલાવતા ઈસમોને શોધી કાઢવાની ત્યાં ઝુંબેશ અંતર્ગત ઇન્સ્ટાગ્રામ સહિત વિવિધ મેસેજ એપ પર રિવોલ્વર અને ઘાતક હથિયારો સાથે વિડીયો બનાવનારોની શોધ કરાઈ હતી. ત્યારે લાલગેટ પોલીસ મથકની હદમાં વરિયાવી બજાર ખાતે મદારીવાડમાં રહેતા મઝહર મુનાફ શેખ કે જેણે રિવોલ્વર સાથે રાખી વિડીયો બતાવીને, એટલે કે વિડીયો બનાવીને તે વિડીયો ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કર્યોનું સામે આવ્યું હતું, જેથી તેને એસઓજીની ટીમે જિલ્લાની બ્રિજ નીચે બાલાપીર દરગાહ પાસેથી ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી દેશી હાથ બનાવટી રિવોલ્વર સાથે મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ પણ પોલીસે કબજે કર્યો હતો. ઝડપાયેલા આરોપી વિરુદ્ધ લાલગેટ અને અઠવા પોલીસ મથકમાં મારામારીના ગુનાઓ પણ અનેકોવાર નોંધાયા છે. ત્યારે આવા આરોપીઓ સામે લાલગેટ પોલીસ જાણે કૂણું વલણ અપનાવતી હોય, જેને લઈને હવે બ્રાન્ચોને લાલગેટ પોલીસ મથકની હદમાં કામગીરી કરવી પડશે તેમ લાગી રહ્યું છે. Azhar Qureshi, G ten news.